Welcome back. તો એક મહત્વપૂર્ણ સમાચાર, રાજ્યમાં આગામી 12 કલાક ભારે વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી. અમદાવાદ, ગાંધીનગર સહિત મધ્ય ગુજરાતમાં માવઠું થશે. આવતીકાલે બનાસકાંઠામાં ભારે વરસાદ થવાની શક્યતા. અરબી સમુદ્રમાં હળવા દબાણની અસર વર્તાશે. પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો પ્રભાવિત થશે. પશ્ચિમ અને દક્ષિણ સૌરાષ્ટ્ર, પોરબંદર અને દ્વારકામાં ભારે વરસાદનું અનુમાન છે. કચ્છના ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની સંભાવના. 2 નવેમ્બર સુધી દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થશે. ભરૂચ અને સુરતમાં ભારે વરસાદ થતા નદીઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાશે.
આગામી 12 કલાકમાં લગભગ મધ્ય ગુજરાતના ભાગો, અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 30, 31માં ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. 2 નવેમ્બર સુધીમાં લગભગ ઉત્તર ગુજરાતના ભાગો, બનાસકાંઠાના ભાગો અને સાબરકાંઠા, અરવલ્લીના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. બનાસકાંઠાના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પંચમહાલના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. 2 નવેમ્બર સુધીમાં ગુજરાતના ઘણા ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. હમણાં લગભગ આજથી જ 48 કલાકમાં પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ કેટલા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા.